નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રામાંથી અમીરભાઈ. આજે આપણે જામપર ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું છે ને ભાઈએ પ્લોટિંગ કરેલું છે. અહીંયાથી આપણે ઓમ રુદ્રા છે ને આ બાજુ વચમાં જે અધર પ્રોડક્ટ વાપરેલી છે, તો જોવા માટે આવ્યા છે. તો રિઝલ્ટ આપણે એ ભાઈને પૂછીએ કે કેવું લાગ્યું એને. ભાઈનું નામ છે ભીખુભાઈ ભાટિયા, ગામ છે જામપર અને આજની તારીખ છે 15/8/2024. તમારું નામ અવાજથી બોલો.
આમ ભીખુભાઈ ભાટિયા. ભીખુભાઈ ભાટિયા.
ભીખુભાઈ અમીરભાઈ ભાટિયા.
ભાઈ ભાટિયા, જામપર, ભાણવડ, દ્વારકા.
ગામ તમારું? જામપર, તાલુકો ભાણવડ ને જિલ્લો દ્વારકા. આજની તારીખ ભીખુભાઈ 15 ઓગસ્ટ, 15/8/2024.
15 ઓગસ્ટ. 24.
તમારા મોબાઈલ નંબર?
75675 35920.
75675 35.
35920.
આ તમારે શેનું વાવેતર છે?
મગફળી.
મગફળીનું. એમાં તમે ઓમ રુદ્રા આપણું 30-35 બેગ લીધું હતું ને તમે, તો કેવી કેવી રીતના પ્લોટિંગ કર્યું છે આજ મગફળીમાં?
આ મગફળીમાં એક થેલી 12 32 16ની વાવી, બીજી બધી ઓમ રુદ્રાની.
ઓમ રુદ્રા. અહીં વચમાં તમે
કાયદેસર પ્લોટિંગ કરેલું જ છે.
અધર પ્રોડક્ટ ફર્ટિલાઇઝર વાપરેલું છે અને બીજું બધું ઓમ રુદ્રા વાવેલું છે, તો એમાં રિઝલ્ટ કેવું લાગે છે તમને?
હા, રિઝલ્ટ ફર્સ્ટ ક્લાસ છે, રેડી. એમાં કંઈ ખબર જ નથી પડતી.
તો કોઈને જોવું હોય તો જોઈ શકે ને આવી?
ખબર પડે, હા, ગમે એ જોઈએ કે આ કોઈ ગોતી ના લે, આ ઓલી છે ને આ ઓમ રુદ્રાની.
પછી બિપિનભાઈ, તમે ઓમ રુદ્રા વાપરેલું છે, બરાબર?
હા
તો કેવું લાગ્યું તમને રિઝલ્ટમાં? આપણે વાડીએ ગયા હતા પણ આ બધું કંઈ લઈ નતા ગયા.
હા, ના, રિઝલ્ટ આપણી વાડીએ 100% સારું છે.
તમે બે સિઝનથી આપણું વાપરો છો બધા ઓમ રુદ્રા, અને હું વાડી જોવાય આવું છું, આવ્યો જ છું.
હા,
ગયા વર્ષે આમાં મગફળી છે ને, આમ કરો તો વિડીયો ભાઈ,
ઓલી બાજુ નબળી હતી હવે.
ગયા વર્ષ આવી મગફળી હતી અને એનો વિડીયો આપણી ચેનલમાં છે. અને આ વર્ષ આ મગફળી તમે જોઈ લ્યો. ગયા વર્ષે આપણું પ્લોટિંગ અડધામાં કરેલ હતું આમાં, આ વર્ષે તમે એક જ થેલી વાપર્યું.
અડધામ નહીં, તમારે પોર એક જ થેલી હતું, અવાર બધું છે, બધું.
આજ વખતે આ વર્ષ તમે બધું વાપર્યું છે, તો એટલો ફરક પડ્યો ને. તો હું કાંઈ મફત તો નથી દેતો તમને કાંઈ, તમે પૈસા દો છો ને મને. તો શું કહેવા માગશો ખેડૂતોને?
આ ખાતર વાપરવા જેવું ખરેખર વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ.
600 રૂપિયા સસ્તો ભાવ છે ઉના કરતા, થેલીએ 12 32 કરતા
હા, ટૂંકમાં અધર ફર્ટિલાઇઝર કરતા. તો બિપિનભાઈ,
રિઝલ્ટ સેમ છે. તો એમ
તમે શું કહેવા માગશો ખેડૂતોને? ગ્રુપમાં છો જ તમે બધા,
હા, રિઝલ્ટ સારામાં સારું છે અને ઓર્ગેનિક ખાતર છે એટલે જમીનને ફળદ્રુપ બનાવે અને પૈસામાંય ફાયદો છે.
જમીન સુધારે.
આ તમારી નજર સામે જ છે, ક્યાંય કોઈ હતાડેલું નથી, બરાબર છે ને મારી?
હા, નજર સામે જ છે.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો, અને કોઈ જોવું હોય તો આ ભાઈના નંબરે છે અને ફોને કરી અને વાડી આવીને જોઈ પણ શકો.
કોઈને જોવું હોય તો વાડી આવીને જોઈ શકે.
તો તમે તમારો બધા જો આ જો એટલું કોણ આટા મારે છે જોવા માટે
<laughs> હા, આખા ખેતરમાં ગારામાં આંટો મારી.
ખાતરમાં, આખા ખેતરમાં.
ઊભીને વહી જવું.
તમે બધાએ કિંમતી સમય આપ્યો એ બદલ તમારો ધન્યવાદ, અને ઓમ રુદ્રા વાપર્યું છે એ બદલ ભીખુભાઈ તમારો ધન્યવાદ.
ધન્યવાદ.